નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. પરણી લીધું. શિવશંકર લખતો કે અહીં તો મરતા સુધી હજાર રૂપિયાનો જોગ થઈ શકે તેમ નથી. મા લખતી કે દીકરા, હું તો આપણા ઊંચા કુટુંબનું અભિમાન મૂકી દઈને નીચલા કુળોમાં પણ તપાસ કરું છું. તારા પિતૃઓ કદાપી સ્વર્ગલોકમાં કચવાશે કે પહેલી જ વાર આપણા ઘરમાં અસંસ્કાર પેઠો. પણ સંસ્કાર સંસ્કાર કરતાં તો તું કુંવારો રહી જઈશ તેની મને ઘણી ચિંતા રહે છે. સંસ્કાર તો આપણામાં હશે તો પારકી દીકરીમાં આવી રહેશે. માટે તું કબૂલ કરતો તજવીજ કરું તો એ તે રૂપિયા પાંચસો તો બેસશે જ, માટે તેટલાની તજવીજ કરજે. જવાબમાં શિવે રોકડું પરખાવેલું કે બા, આપણે કુળને હેઠું પાડીને પિતૃઓને કોચવાની જરૂર નહીં જ પડે, કારણ કે મારી કને રૂપિયા પાંચસોનો વેત કદાપી થવાનો નથી. તમે એ સો કન્યાઓના પિતા માતાઓને રાહ જોવરાવી રાખશો નહીં. બસ તે પછી શિવાની આંખોએ કબૂલ કર્યું કે બરમી સ્ત્રીઓ રૂપાળી છે. બીજો એકરાર એણે એ કર્યો કે કાઠિયાવાડની કન્યાઓ પરણવા લાયક નથી. ત્રીજી ગાંઠ એણે મનથી એ વાળી કે કાઠિયાવાડને મારે હવે શો સંબંધ રહ્યો છે? મારું સાચું વતન તો આ બ્રહ્મદેશ જ છે. મા મરી જશે, પરણેલી બહેન તો જીવતે મૂએલી છે. પછી રાત પાણીના સુકાતા ચાવલની દેખરેખ એને ગમવા લાગી. રાત્રિએ પોતે દિવસભરની ચાવલ ખરીદીઓનો રિપોર્ટ તૈયાર કરવા બેસતો તેવામાં મજદરણોના પુષ્પોની મહેક એના મનમાં મીઠી વ્યથા પેદા કરતી. અબોડા છોડી છોડી ફરી ઓળી ફરીવાર બાંધતી. બાઈઓ એના મેજ પર આંટા મારવા આવતી અને પુષ્પોના એના મેજ ઉપર ઢગલો કરતી. માતાહીન સંસારમાં કોઈ પણ સ્વજનના સુવાળા સંપર્ક વગરના નોન મેટ્રિક ક્રિયા છતાં સાહિત્યના જળે સિંચાયેલ.
અને વેરાનવાસી છતાં ગ્રામોફોનના સિનેમાગીતોએ સુકુમાર શબ્દસંગીતના સ્પર્શથી ભાવનાએ ભીંજાયેલા આ યુવાન શિવાને બ્રહ્મદેશની ભૂમિકાનું માદક સોડમ આવવા લાગી. મિલના બાસામાં જે જમવાનું મળતું તે ઘરમૂળથી ખરાબ તો હતું જ, પણ એક દિવસ શિવશંકરને એનો કુસ્વાદ એકાએક અસહ્ય બન્યો. થોડા વખતે એણે બાસો છોડ્યો અને પરામાં એક દૂરને સ્થાને ઓરડી લીધી. એના પોશાકમાં નવી ચમક ઊઠી. એ દિન મટી રૂઆબદાર બનતો ગયો અને એણે એક નવી બાયસિકલ વસાવી. રોજ એ દૂરથી સાયકલ પર જતો આવતો થયો. સાથીઓમાં ચણભણ ચાલી. રતુભાઈને કાને એક દિવસ વિસ્મયકારી વાત આવી. એણે શિવશંકરને એકાંતે લઈને પૂછી જોયું. શિવે શરમાતા શરમાતા કહ્યું, હું તમને બધું કહેવાનો જ હતો. આજે જો આવી શકો તો મારા ઘેર ચાલો. રસ્તે શિવશંકરે પોતે એક બર્મી સ્ત્રી સાથે લગ્ન કર્યાની વાત કહી. દેશમાં મને કોણ બ્રાહ્મણી કન્યા દેવાનું હતું? હું પરણ્યા વગર રહી શકું તેટલું મારું સામર્થ્ય નહોતું. કશી ફિકર નહીં. સારું કર્યું. રતુભાઈએ શાબાશી આપી અને એને ઘેર ચાલ્યો. એક મોટા મકાનની બે ઓરડીમાં શિવે ગૃહસંસાર માંડ્યો હતો. મહેમાનને જોતાં જ એક ગુજરાતી પોશાકવાળી સ્ત્રી પાછલા કમરામાં જઈને લપાઈ ગઈ અને ત્યાંથી એણે શિવની સાથે મહેમાન સારું મેવાની રકાબી અને પાનનો ડબ્બો મોકલાવ્યા. રતુભાઈએ આ મુલાકાત કાંઈક ભારે હૃદયે પૂરી કરી અને બહાર નીકળી શિવને કહ્યું, એના મા બાપ છે? હા, આ ગામમાં જ રહે છે. એમણે સંપત્તિ આપી હતી? હા, પૂરેપૂરી. સંબંધ સાચવ્યો છે? ખાવા પીવા સિવાય જેટલો સચવાય એટલો. કેમ? એ લોકો એની પુત્રીને પોતાનો મચ્છીનો ખોરાક ખવડાવે છે. મને પસંદ નહોતું, પણ એને પોતાને પસંદ હતું કે નહીં? ના, એ પણ હવે તો મચ્છીને ધિક્કારે છે. ધર્મ? ધર્મ બાબતે મેં એને સ્વતંત્ર સ્વીકારી છે. એ છૂટથી ફયામાં જાય છે. તું સાથે જાય છે ખરો? ના. ત્યારે હું કહું છું કે તારે એની સાથે ફયામાં જવું જોઈએ. બુદ્ધ ભગવાનના દેવળમાં આપણે શા સારું ન જવું? હવેથી જઈશ. ખેર, હવે એક નાજુક પ્રશ્ન પૂછું. તું એને ઓઝલ પડાવે છે? ના. લાજ કઢાવે છે? ના. તો એ પાછલા કમરામાં કેમ પેસી ગયા? એની જાણે જ.
એને એક કડવો અનુભવ થયો છે. કડવો અનુભવ? રતુભાઈના પેટમાં ફાળ પડી. કોઈ મિત્રની મેલી ચલકતનો અનુભવ હશે. મારા કેટલાક સગાસંબંધી બ્રાહ્મણો અહીં આવી પહોંચેલા. તેમણે મારી સ્ત્રીની હાજરીમાં જ મને ગંદા વેણ સંભળાવ્યા કે તું વટલી ગયો, ભ્રષ્ટ થયો, બ્રાહ્મણ દેહને નષ્ટ કર્યો. હવે તું જોઈ લેજે, તારી છાંટ સરખી તો અમે નહીં લઈએ, પણ તું મરશે તો તારા શબને ઉપાડી અગ્નિસંસ્કાર કરવા પણ અમે નહીં ડોકાઈએ. ભલે પછી આ તારી બરમી મઢ્ય મઢી તારા મડદાને ઘરમાં સાચવીને તારી પાછળ મહેફિલો ઉડાવે વગેરે વગેરે. આની હાજરીમાં બોલ્યા. હા. આને એમાં શી સમજણ પડી? એણે હિન્દી શીખી લીધું છે. શું કહે છે? સાચું કહું છું, મને ગાળો દઈને એ બધા મારું સ્નાનસૂતક કાઢવા હોય એ રીતે ચાલ્યા ગયા. ત્યાર પછી મારી સ્ત્રી ગુજરાતીઓથી ડરે છે, એમનાથી મોં છુપાવી રાખે છે. મારે તો તારી સ્ત્રીને અભિનંદન દેવા હતા. ફરીવાર તમે આવશો ત્યારે એ અહીં છુપાય, હું એને સમજ પાડીશ. મને તો બીજું કાંઈ નથી, પણ એણે એક ગુજરાતીને પરણવામાં કમનસીબ ભૂલ કરી છે એવી અસર ન જ રહેવી જોઈએ. એણે ગુજરાતી પોશાક ધારણ કર્યો લાગે છે. હા. તે પણ આપખુશીથી. હા, એને આપણો છૂટો ઘેરદાર પોશાક બહુ ગમે છે. પણ એના બ્રહ્મી સંસ્કારમાં જે ઉચ્ચ તત્વ, સ્ત્રીની પુરુષ સમોવડી કક્ષાનું જે તત્વ છે તેને આપણે નષ્ટ ન કરવું, ન થવા દેવું જોઈએ. પુરુષોથી અણ દબાવતી, પુરુષોને ખવડાવી નાખતી, પુરુષની ગુલામીને બદલે આપખુશીથી પુરુષોની સેવા કરતી. બ્રહ્મી નારી ગુજરાતી બનવામાં ગર્વ ધરે તેવું કરવું જોઈએ. આપણા ઘરમાં આવીને એને અમુક સ્વતંત્રતા ગુમાવવી કે જતી કરવી પડે છે તેવું તો એના અંતરમાં કદાપિ ન આવવું જોઈએ. અહીં કોઈ ગુજરાતી રહેતું નથી, ચોપાસ બ્રહ્મદેશીઓ જ છે અને તેનામાં એ છૂટથી જાય આવે છે. પણ તું એની જોડે ફળિયામાં તો જરૂર જતો રહેજે. હું ફરીવાર આવીશ. હું તમને જરૂર તેડી લાવીશ.
તારે કોઈથી શરમાવું નહીં. તેં લેશમાત્ર બુરું પગલું ભર્યું નથી. તને ગાળો ભાંડનારાનો દોષ નથી. તેનામાં બે ત્રણ જણ તો ગરમીના ગુપ્ત રોગના ભોગ થઈ પડ્યા છે. રતુભાઈને હસવું આવ્યું. એમણે કહ્યું, બીજું શું થાય? Thanks for watching. Please subscribe my channel. Thank you.